હેલો my to family, કેમ છો બધા મજામાં? બધાને જય દ્વારકાધીશ, જય માં પેઠળ. તો મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો હાલો વ્લોગની શરૂઆત કરીએ. તો બધાને અખાત્રીજની હાર્દિક હાર્દિક શુભકામનાઓ. તો મિત્રો, આપણે આવી જાય ગલાપુરા ગામ અને ત્યાંથી જ આપણે વ્લોગ ચાલુ કર્યો છે. તો આયા છીએ આપણે સ્વાધ્યાયના કામથી. તો આપણે સ્વાધ્યાયના જે માણસો જોડાયેલા છે એ બધા અમે એક ભેગા થઈ ગયા છે અને હવે જવાનું છે આપણે એક ખેતરની અંદર કૃષિનું મુહૂર્ત કરવા માટે, અખાત્રીજનું જે કૃષિ મુહૂર્ત આવે ને તે મુહૂર્ત કરવા માટે. તો હાલો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. પાણીના જળના ભરી અને તૈયાર થઈ ગયા છે અને આપણે જવાનું છે ત્યાં જઈ અને અમારી ટીમ બધી અહીંયા પહોંચી ગઈ છે અને હવે જવાનું છે થોડી વાર પછી આપણે ખેતરની અંદર જઈને મુહૂર્ત કરવા માટે. તો કન્ટિન્યુ વિડીયોની અંદર બની રહેજો. જો બેનું જળના લોટા અને બધું ભરીને કમ્પ્લીટ થઈ ગયા છે. અમે નહીં ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને અમે આવ્યા છે બાજુના ગામમાં. આપણે વ્લોગ પણ ત્યાં આવીને ચાલુ કર્યો. જો જો સામે ઘોડી પણ આવે આવે છે. તો હેલો મિત્રો, અમે હવે ખેતરમાં જવા માટે નીકળી ગયા છીએ. જો બધા લોકો જે સ્વાધ્યાયની અંદર જોડાયેલા છે ને તે બધા આવે છે.
જો મિત્રો, ટ્રેક્ટર લઈને જવાનું, કેટલું મસ્ત ટ્રેક્ટરને શણગારી દીધું એ. તો મિત્રો, આપણે હે ને ખેતરની અંદર પહોંચી ગયા અને જો ટ્રેક્ટરો ને આ ઢોલ સાથે આજે મુહૂર્ત કરવાનું છે. ભગવાન યોગેશ્વર ભગવાનનું જે ખેતર છે એ ખેતરની અંદર આપણે આવી ગયા અને આપણે શુભ મુહૂર્તનું બધું જે કાર્ય હોય ને અહીંયા રાખેલું છે. મસ્ત સાઈડ હોય ને ત્યાં રાખેલું. શું લઈ લો? હા હા.
રેડી આખા ટ્રેક્ટરના બધાને લઈ લે. હવે મજામાં જય યોગેશ્વર. હવે લઈ લેજે હરખો. હા, મજા શાંતિ.
એમાં ના નાખો ને, આ તાસ બે રહ્યા, એકમાં અનાજ નાખો ને એકમાં ઓલું નાખો. બધું એમ ના કરો, એમાં બધું નાખો, એમાં અનાજ નાખો રાખો. એકમાં અનાજ.
જતો રહો અને અમદા હાથે ને મસ્ત રીતે હળવો રાખવાનો, બરાબર?
હા તે
એટલે એ પાણી આપણા આવ્યું ને ઓવરફ્લો એમ થયું.
કશું વાંધો નહીં, આવો. હે,
ખોલવું તેને જુએ ને વાત.
આમ હરવી હરવી રીતે બધી બાજુ ફેરવવાનું એટલે બધા આવી જાય, બરાબર?
હું હાલ હા તે વાંધો નહીં.
હું ઓલા કાકા ઓલા દાદા રહ્યા ને ત્યાં જા છાણ્યા હતા.
માત્ર ફૂલોથી રાજી ન થાશે ઈશ્વર, માત્ર ફૂલોથી રાજી ન થાશે ઈશ્વર. તમે ભાડો ન ગામ કોઈ કૃષિ વગર, હળ હાંકતા સમસ્યાઓ સગડીએ જાય. નથી દુનિયામાં જોયું કે જાણ્યું.
કનું લઈને આવ્યો હેરાઈ માનું મારે નાઈશ્યની જ લાગે. બીજાનું આયુષ્યની જ છે.
નવી હોય તો એક છે
એક લઈ લેજી બધે તો માઉલે જ હું લઈ લઈશ. જીગો તો અહીંયા ભોજ છે ને.
યોગેશ્વર ભગવાન કી. આજે અક્ષય તૃતીયા કે આપણી ભાષામાં અખાત્રીજ, અને ખાસ તો પરશુરામ જયંતિ. આપણા અવતારો થયા એમાં ભગવાન પરશુરામ એમનું જીવન કાર્ય પણ જે ભગવાને અવતાર લીધો એનો પરશુરામ અવતાર આજે, અને એ નિમિત્તે આપણે બધા મળ્યા છીએ. ત્યારે ભગવાન ખૂબ ખુશ થતો હશે. ભગવાન એટલા માટે ખુશ છે આનંદ અને તારો સંદેશો અમે ઘરે ઘરે અમે પહોંચાડ્યો છે. અને આવી કૃતિ કરીને આજે પાછા કૃતિ કરવાને માટે ગતાનુગતિ ભક્તિ તો આપણે બધા જાણીએ છીએ. મંદિરે બધા જાય છે, દીવો કરે છે, ધૂપ કરે છે, અનેક એવા કામો થાય છે કે જે આપણે જેને ધાર્મિક ગણીએ છીએ અને એને ભક્તિ તરીકે આપણે ગણીએ છીએ. પણ ભક્તિનું જે મૂળ સ્વરૂપ જે છે એ બધે જાણે એના માથે ધૂળ ના ચડી હોય. મંદિર, મૂર્તિ પૂજા, તીર્થયાત્રા, એકાદશી ધર્મના બધા અંગો છે, પણ એના માથે ખેપટ ચડી. એ ખેપટને આપણે ખંખેરવાની છે અને મૂળ ભક્તિનું જે સ્વરૂપ છે તે સ્વરૂપ લઈને આપણે આજે કૃષિમાં આવ્યા. ખેડૂતોએ કીધું કે
સેજ આ કરે, સેજ આ કરે.
મહેમાન લઈને આવ્યા છે.
ઓકે, ચાલુ છે, આવી ગયો તું. ઉભા રહો, તમે તો ઉભી ચાલતા આવજો. આખું આખું હું એ કર દઉં. ઉભા રહો એક મિનિટ. તો મિત્રો, આપણે મુહૂર્તનું કામ પૂરું કરીને પતાવીને પાછા ઘરે જતા આપણે હે ને આ ઘરે ચા પીવા માટે આવી જાજો. કેડાના ઝાડ હે જો, એની અંદર પાસે હે ને એક ચકલીનો માળો છે, મસ્ત મજાની. એક આ સાઈડ છે અને એક આ સાઈડ છે. જો તમને બીજું બતાવી દઉં, જો અહીંયા કેટલું મસ્ત મજાનું ઝાડ, એટલા મસ્ત મજાના છે. અને એની અંદર જો અહીંયા કેળા આવેલા છે, એક ને બે બે કેળાની અંદર આવેલા છે. અને અહીંયા છે પપૈયા, આ આંબો, આ બધા મસ્ત મજાના ઝાડ છે. એટલે સુંદર સુંદર ઝાડ છે. જો કેટલા મસ્ત મજાના કેળા.
ના ના, જૈસા કે એમાં એવું હોય કે આપણી બાજુ ચાલે નહીં, પણ આ બાજુ જો કદાચ તમે જો ને રાજસ્થાન સામે આ આ કણે ને આ.
તો મિત્રો, આપણે અખાત્રીજનું મુહૂર્ત કરવા માટે ગામ ગુલાબપુરા ગયેલા હતા ભાઈબંધના ટ્રેક્ટર લઈને. જો તો હવે આવી જશે અમારા ગામમાં પાછા. અને આ વિડીયો તમને કેવો લાગ્યો? તો સારો વિડીયો લાગ્યો હોય તો શેર, સબસ્ક્રાઈબર અને લાઇક કરી દેજો, કોમેન્ટ કરી દેજો, જય યોગેશ્વર ભગવાન લખી દેજો કોમેન્ટની અંદર મિત્રો. તો જો આ કાંઈ જસા કાકા, વિષ્ણુભાઈ અને હું ત્રણ જયેલા. તો અમે પાંચ પાંચ ભાઈઓ હતા, પણ એ બે ભાઈઓ કંઈક કામથી રોકાણા અને આપણે આવી ગયા હવે આપણા ગામની અંદર પાછા. તો આ વિડીયોને આપણે અહીંયા જ એન્ડ કરીએ. તો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો શેર, સબસ્ક્રાઈબર કરી દેજો.